પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના વૈજનાથ મહાદેવ મંદિરમાં શિવ ભક્તો દ્વારા હર હર ભોલે નાદ સાથે શ્રાવણ માસના છેલ્લા સોમવારની ઉજવણી કરવામાં આવી હતી. ભગવાન શિવની ઉપાસના અને આરાધનાનું મહાપર્વ એટલે શ્રાવણ માસ. ઘોઘંબા નજીકથી પસાર થતી કરાડ નદીની બાજુમાં આવેલું આ શિવાલય કલાત્મક અને અષ્ટકોણ બાંધણીને લઈને દ્વાદશ શિવલિંગ અને ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે. તો ઘોઘંબામાં વૈજનાથ મહાદેવ મંદિરનું નિર્માણ રાવણના સમયમાં થયેલ છે. તો પાવાગઢના વન વિસ્તારમાં સાધના માટે બિરાજેલ વિશ્વામિત્ર ઋષિના મહત્વમાં જે શિવાલયોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, આ મંદિરનું મહત્વ જાણવા મળ્યું છે કે પુરાતન કાળમાં એક ભરવાડની ગાય આ સ્થળે પોતાના આંચળમાંથી દૂધ વેરડાવી અભિષેક કરતી હતી. પરિણામે આ સ્થળે શિવ અને શક્તિનું પ્રાગટ્ય થયું હતું. પતઈ રાવણના જમાનામાં નિર્માણાધીન મહાદેવની બાંધણીમાં ધુમ્મટ ઉપરાંત ગણેશજી અને હનુમાનજીની મૂર્તિ સ્થાપવામાં આવી છે. તો શિવલિંગ હિમાલયમાં બિરાજમાન કેદારેશ્વર આકારનું છે, તેમાં ટાંકણી પડે તો પણ અવાજ સંભળાય છે. તો વૈજનાથ નામ પાછળ એક ઘટના છે. ચાંપાનેરમાં એક વૈદ્યને કોઢ નીકળ્યા. તેમણે માતાજીને પ્રગટ કર્યા બાદ માતાજીએ આદેશ આપ્યો કે ઘોઘંબાના શિવાલયમાં જાઓ અને તેમને પ્રસન્ન કરો, તમારા કોઢ મટી જશે. અને વૈદ્ય દ્વારા પૂજા અર્ચના બાદ કોઢ નીકળી ગયા. ત્યારથી આ શિવાલય વૈજનાથ પ્રખ્યાત થયું છે. આ સાથે શ્રાવણ માસની ઉજવણીના મહાપર્વનું ખૂબ જ મહત્વ વર્ણવ્યું છે. ત્યારે આજે વૈજનાથ મહામંદિરે ભક્તજનો માટે મહાપ્રસાદનું પણ દાતાઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષોથી પરંપરા મુજબ ઘીમાંથી કમળ બનાવવામાં આવેલ છે. પૌરાણિક ગણાતા આ મંદિરમાં હજારોની સંખ્યામાં ભક્તજનોએ આજરોજ બિલ્લીપત્રને પૂજા અર્ચના કરીને મહાદેવને રાજી કર્યા હતા. હિન્દુ ભક્તોમાં ખૂબ જ આસ્થા અને ઉત્સાહ સાથે શિવજીની આરાધનાની ઉપાસના કરવામાં આવે છે. તો સમગ્ર હિન્દુ સમાજ શિવાલયોમાં જઈને ખાસ પૂજા અર્ચનામાં ભાગ લે છે. તો આ માસમાં ભગવાન શિવજીની પૂજા કરવાથી મોક્ષની પ્રાપ્તિ હોવાની પણ એક માન્યતા ગણાય છે. તો ભગવાન શિવની સમક્ષ બેઠા બેઠા શાંત ચિત્તે શિવ મહિમા સ્ત્રોત, શિવ સ્તુતિ, મહામૃત્યુંજય જપ કરવામાં આવે તો ઉત્તમ ફળ પણ પ્રાપ્તિ પણ થાય છે. આ ઉપરાંત હિન્દુ ધર્મમાં પવિત્ર મનાતો ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ પણ આવે તો ભગવાન શિવના પવિત્ર આશીર્વાદ મેળવવાના હકદાર બની શકાય છે. તો પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવને તલ, જવ, કમળ, બીલીપત્ર, બીજો લીંબુ, ખર, તલ, લોટ, દાડમ, કપૂર, અડદ, મગ, શંખપુષ્પ અને બીલીપત્રનો ચઢાવો ચડાવવામાં આવે છે. તો આ શ્રાવણ માસમાં લોકો ઉપવાસ પણ કરતા હોય છે. શિવની કૃપાથી દુઃખ દૂર થાય છે અને મોક્ષની પ્રાપ્તિ પણ થાય છે. આમ ઘોઘંબાના વૈજનાથ મહાદેવ મંદિરના મહિમા ખૂબ જ પ્રચલિત છે. યોગેશ કનોજિયા સાથે CN24 news, Ghoghamba.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.